નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સન્ડે ઓન સાયકલ અંતર્ગત તબીબો સાથે સાયકલ ચલાવી હતી. શ્રી માંડવિયાએ સન્ડે ઓન સાયકલ કાર્યક્રમ અંતર્ગત મેદસ્વીતા અંગે ચિંતા વ્યક્ત કરી સાયકલિંગને સૌથી શ્રેષ્ઠ ઉપાય ગણાવ્યો હતો.
वर्तमान समय में प्रधानमंत्री जी ने ओबेसिटी के सामने जन जागृति का अभियान चलाया है। ओबेसिटी के सामने जन जागृति के लिए साइकिलिंग एक बेहतर उपाय भी हो सकता है। हम साइकिलिंग करें और ओबेसिटी के सामने जन जागृति भी करें और लड़ाई भी करें।
અગ્નિવીર તરીકે ભારતીય સેનામાં જોડાવા માંગતા બનાસકાંઠાના યુવાનો દસ એપ્રિલ સુધીમાં ઓનલાઈન અરજી કરી શકશે. ઉમેદવારોની લેખિત પરીક્ષા આગામી જૂન મહિનામાં યોજાશે. આ માટેની અરજી W W W dot join Indian army dot N I C dot in website પર કરી શકાશે. કોઈ પ્રશ્ન હોય અથવા માર્ગદર્શન મેળવવા માંગતા યુવાનો પાલનપુરની જિલ્લા રોજગાર કચેરીનો સંપર્ક કરી શકશે એમ પાલનપુર રોજગાર અધિકારીની અખબારી યાદીમાં જણાવાયું છે. પંચમહાલ જિલ્લામાં કાર અને મોપેડ સ્કૂટર વચ્ચે શુક્રવારે ધૂળેટીની સાંજે અકસ્માત થતાં એક યુવકનું મોત નીપજ્યું છે. અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ગોધરામાં ભૂરાવાવ બ્રિજ પર કાર અને મોપેડ સ્કૂટર વચ્ચે અકસ્માત થતાં એક યુવકે જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય એક યુવકને ગંભીર ઇજા પહોંચી છે. અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થતાં ગોધરા એ ડિવિઝન પોલીસ મથક ખાતે તેની સામે ફરિયાદ નોંધાઈ છે. કચ્છ જિલ્લાના ભચાઉના કટારિયા ખાતે અકસ્માતમાં છવ્વીસ ઘેટા બકરાના મોત થયા હતા. રાષ્ટ્રીય રાજમાર્ગ પર લાકડિયા પુલ પાસે ઘેટા બકરા પર ડમ્પર ફરી વળ્યું હતું, જેમાં અનેક મૂંગા પશુઓને ઈજા પહોંચી હતી તેમ કચ્છના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે. સમગ્ર દેશમાં આજે રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી થઈ રહી છે. હાલમાં રાજ્યમાં નવથી અગિયાર મહિનાના બાળકો માટે રસીકરણનો દર પંચાણું ટકાથી વધુ છે. રાજ્યમાં મિશન ઇન્દ્રધનુષના પાંચમા તબક્કા હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસમાં નવ લાખ પંચાણું હજાર ત્રણસો પંચાણું બાળકો અને બે લાખ પચીસ હજાર નવસો સાઠ ગર્ભવતી મહિલાઓને રસી આપવામાં આવી હોવાનું ગાંધીનગર પરિવાર કલ્યાણ વિભાગના અધિક નિયામક ડોક્ટર નયન જાનીએ જણાવ્યું હતું.
जो भी बच्चा है उसको हर एक टीका का हर एक डोज लगना चाहिए। इसके लिए हमें मेहनत करते हैं। हमारे एज यूजुअल शेड्यूल है और उसमें निन्यानवे परसेंट बच्चे वैक्सीन लेते हैं, पचानवे, छियानवे, सत्तानवे। जो बच्चे कुछ न कुछ कारण सर छूट जाते हैं तो उसके लिए पूरा हमें ड्राइव करेंगे और gujarat के हर एक बच्चे का टीकाकरण हंड्रेड परसेंट हो ऐसा हम सुनिश्चित करेंगे।
રાજકોટ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા આવતીકાલથી એકવીસ માર્ચ દરમિયાન ધોરાજીના ઓસમ પર્વત ખાતે રાજ્યકક્ષાની સાહસ તાલીમ શિબિર યોજાશે, જેમાં અંદાજે ચારસો યુવક યુવતીઓ ભાગ લેશે. આ શિબિરમાં આપત્તિ વ્યવસ્થાપનને લગતી કામગીરી તેમજ અન્ય સાહસિક પ્રવૃત્તિઓથી શિબિરાર્થીઓને માહિતગાર કરાશે. મહીસાગર જિલ્લાના ગ્રામીણ અને શહેરી આરોગ્ય કેન્દ્રો ખાતે ઓરી અને રૂબેલાની વંચિત રહેલા બાળકોનું રસીકરણ કરવામાં આવ્યું. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા બાળકોની યાદી પણ તૈયાર કરવામાં આવી. યાદી તૈયાર કર્યા બાદ નવ મહિનાથી પાંચ વર્ષના બાળકોનું રસીકરણ પણ કરવામાં આવ્યું. સુરતના જોગણીનગર ખાતે યોજાયેલા સરસ મેળામાં રાજ્ય સહિત દેશભરમાંથી આવેલા કલાકારોએ ભાગ લીધો હતો. મહિલાઓને રોજગારી મળી રહે અને તેમને પ્રોત્સાહન મળે તે હેતુથી આ મેળાનું આયોજન કરાયું છે. માંડવીના સરસ્વતી ચૌધરી અને તાપીના અંજના ચૌધરીએ પણ આ મેળામાં ભાગ લીધો છે. આ બંને મહિલાઓ પોતે તો પગભર બન્યા જ છે, પરંતુ તેઓ અન્ય મહિલાઓને પણ પગભર કરી રહ્યા છે. મહેસાણા જિલ્લાના ખેલાડી વૈદેહી ચૌધરીએ થાઇલેન્ડમાં રમાયેલી આઈટીએફ મહિલા આંતરરાષ્ટ્રીય ટેનિસ ટુર્નામેન્ટમાં ટાઇટલ જીતીને દેશનું ગૌરવ વધાર્યું છે. અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે ખેલાડી વૈદેહી ચૌધરી અને શ્રીવલ્લી ભામીદીપ્તિની જોડી હરીફ ખેલાડીઓને પરાજય આપી ક્વાર્ટર, સેમીફાઇનલ અને ફાઇનલ મેચમાં વિજેતા બની આ સિદ્ધિ મેળવી છે. પોરબંદરના બખરલા ગામમાં હોળી ધૂળેટી પછી ત્રણ દિવસ સુધી ત્રણ પડવા ઉજવાય છે. મહેર જ્ઞાતિના લોકો મહેર મણિયારો રાસ રમી ત્રણ પડવાની ઉજવણી કરે છે. આ ઉજવણી દરમિયાન મહેર પરિવારોની બહેનો અને માતાઓ પારંપરિક પોશાક અને સોનાના ઘરેણાં પહેરી પરંપરાગત રાસ રમે છે. અરવલ્લી જિલ્લામાં ખેડૂતો હવે બાગાયત ખેતી તરફ વળી રહ્યા છે. બાયડ તાલુકાના સવેલા કંપા ખાતે બે ખેડૂતને ડ્રેગન ફ્રૂટ, જામફળ, આંબા, સીતાફળ, આમળા સહિતના પાકની ખેતી કરી છે. આ ઉપરાંત બંને ખેડૂત અન્ય ખેડૂતોને જરૂરી માહિતી પણ આપી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.